તો દોસ્તો, આજે આપણે આવી ગયા છે જીજાજીના ખેતરે. શું કરવા? એક માંડવીનું ડાળ ઉપાડવા માટે. જોઈએ ફાલ છે કે નથી. સરસ મજાનું પહેલાં તો આપણે ગોતી લઈએ. જોઈ શકો છો તમે. આપણે પસંદ કરીએ એક નાનું નાનું છે કે નથી, જોઈ લઈએ. નાનું નાનું ઉપાડીએ, નાનું નાનું છે. જુઓ, એકમાં એક, એકમાં એક જ છે, મતલબ હજી થઈ નથી. આપણે તો પાછું ડારું રાખી દઈએ. આપણા માંડવી એક જ છે, જુઓ, આ હોય છે માંડવી. તો દોસ્તો, આપણે તો મગફળીનો ડોડો ચોખ્ખો કર્યો તો કેવો થઈ ગયો, સફેદ સફેદ મસ્ત. આમાં હજી થયું નથી. એક જ મિનિટ, જુઓ, નથી. એટલાથી જ આપણે કંઈક કરવું પડશે. તો દોસ્તો, આવા જ અમારા ગામડાના લાઈફસ્ટાઈલ બ્લોગ અને ખેતરના વિડીયો જોવો હોય તો મારા ચેનલના બટનને દિલથી દબાવી દેજો. નીચે બટન પણ એક આપ્યું છે, શેર પણ કરી દેજો. તો મળીએ નવા મોટા વિડીયોમાં, ત્યાં સુધી બધીને રાધે રાધે, જય શ્રી રામ, બાય બાય.